નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઘણા દિવસ પછી મુલાકાત થાય છે. બધા મજામાં હશો? હવે આજે જે ટોપિકની ચર્ચા કરવી છે અર્થશાસ્ત્રમાં, તે ટોપિક બહુ મહત્ત્વનો છે અને આમ વ્યવહારુ પણ ખૂબ મહત્ત્વનો છે. એટલે કે વારંવાર તમે આ શબ્દ સાંભળ્યો હશે, સરકારે બેંક રેટમાં ઘટાડો કર્યો, સરકારે બેંક રેટમાં વધારો કર્યો. તો આ બેંક રેટ એટલે શું? આજે આ વ્યાખ્યાની ચર્ચા કરીશું. બેંક રેટ એટલે શું? બહુ સામાન્ય બાબત છે. માણસને પણ પૈસાની જરૂર પડે છે, બરોબર? દરેક ઉદ્યોગપતિને પણ પૈસાની જરૂર પડે છે, ગ્રાહકોને પણ પૈસાની જરૂર પડે, દરેક વ્યક્તિને પૈસાની જરૂર પડે છે. તો આ વ્યાપારી બેંકોને પણ પૈસાની જરૂર પડે છે. જ્યારે વ્યાપારી બેંકોને પૈસાની જરૂર પડે અથવા કે રૂપિયાની નાણાંની જરૂર પડે અથવા તે અછત અનુભવે, તો વ્યાપારી બેંકો કોની પાસે માંગવા જાય? ત્યારે વેપારી બેંક આપણી મધ્યસ્થ બેંક એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા પાસે નાણું ઉછીનું લે છે. એટલે કે વેપારી બેંકો આરબીઆઈ પાસે લોન માંગે છે. જ્યારે આરબીઆઈ વેપારી બેંકોને લોન આપે છે ત્યારે આરબીઆઈ મફતમાં તો લોન આપતી નથી, આરબીઆઈ પણ તેના ઉપર વ્યાજનો દર લે છે. આ સમયગાળો લાંબા ગાળાનો હોય છે. એટલે કે સામાન્ય રીતે બેંક રેટનો મતલબ સમજીએ તો વ્યાપારી બેંકો જ્યારે નાણાંની અછત અનુભવે ત્યારે આરબીઆઈ પાસે નાણાં માટે લોન માંગે છે. તે લોન અથવા તે ધિરાણ પરના વ્યાજને આપણે બેંક રેટ કહીશું, બરોબર? પણ અહીંયા જો સમયગાળાની વાત છે, સમયગાળો લાંબા ગાળાનો છે, એટલે કે મહિનો, બે મહિના, ત્રણ મહિના, પાંચ મહિના, વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ, એમ લાંબા ગાળા માટેનો સમયગાળો છે. એટલે વિદ્યાર્થી મિત્રો, જ્યારે આરબીઆઈ પાસે વેપારી બેંકો ધિરાણ માંગે અને તે લાંબા ગાળાનું ધિરાણ હોય, તેના ઉપર આરબીઆઈ જે વ્યાજનો દર લે તે એટલે બેંક રેટ. બહુ સામાન્ય સીધી સાદી ભાષામાં છે, બરોબર? તો અહીંયા આ અર્થ લગભગ દરેક પરીક્ષામાં, બોર્ડની દરેક એક્ઝામમાં ધોરણ બારમાં પૂછાય છે. બેન્કિંગ ચેપ્ટરનું આ એક વ્યાખ્યા છે. આપણે આવી રીતે દરરોજ એક વ્યાખ્યાની ચર્ચા કરીશું. અને જો આ બેંક રેટના વધારા ઘટાડાને આપણે સરકાર નાણાકીય નીતિના એક સાધન તરીકે પણ વાપરવામાં આવે છે, એટલે પરિમાણાત્મક સાધન તરીકે પણ તેનો ઉપયોગ થાય છે. એટલે કે જ્યારે ફુગાવાને કંટ્રોલ કરવાનો હોય, જ્યારે અર્થતંત્રમાં નાણું વધારે પ્રમાણમાં હોય ત્યારે બેંક રેટ વધારો કરે છે, એટલે નાણું મોંઘું થાય છે, એટલે અર્થતંત્રમાં નાણું ઓછું ઠલવાય છે, એટલા માટે ફુગાવો કંટ્રોલમાં આવે છે. અર્થતંત્રમાં જ્યારે મંદી હોય છે ત્યારે બેંક રેટમાં ઘટાડો કરે છે, એટલે કે વેપારી બેંકને નાણું સસ્તું પડે છે, એટલે અર્થતંત્રમાં નાણું વધુ ઠલવાય છે. તે સસ્તા નાણાંની નીતિ છે. પહેલી, જ્યારે બેંક રેટમાં વધારો થાય તે મોંઘા નાણાંની નીતિ અને બેંક રેટમાં ઘટાડો કરે તે સસ્તા નાણાંની નીતિ. ફુંગ ફુગાવાના સમયે અર્થતંત્રમાં ખૂબ નાણું હોય છે, તે મોંઘું નાણું કરે છે, એટલે બેંક રેટમાં વધારો કરે છે. જ્યારે મંદીમાં અર્થતંત્રમાં નાણાંની તંગી હોય છે ત્યારે તે અર્થતંત્રમાં નાણું ઠલાવવાની જરૂર હોય છે, એટલે કે સસ્તા નાણાંની નીતિ અપનાવે છે, બેંક રેટ ઘટાડે છે. આ મિત્રો બેંક રેટની વાત થઈ. ઓકે, આ મારા વીડિયો તમને ગમ્યા હોય, જો આ અર્થ તમને સમજાણો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, જય હિન્દ, જય ભારત.